અમદાવાદમાં જોધપુર આર્ટ ગેલેરીમાં યોજાયેલ એક્સપોમાં દેશની હસ્તકલા અને હાથશાળ સાથે જોડાયેલા સંસ્થાઓ, મંડળીઓ તેમજ હેન્ડલૂમમાં પ્રતિભાશાળી હસ્તકલાના કારીગરો પોતાની આર્ટનું પ્રદર્શન અને વેચાણ કાર્યક્રમ યોજાયો હતો. ભારત સરકાર કાપડ મંત્રાલય શહેરના વેવર્સ સર્વિસ સેન્ટર દ્વારા હેન્ડલૂમ એક્સપો યોજવામાં આવ્યો હતો. જોકે હેન્ડલૂમ એક્સપોમાં દેશના પચાસથી વધુ વણકર કારીગરના કલાત્મક વારસાને સ્થાન આપી હસ્તકલા અને હાથ વણાટ સન્માન આપવામાં આવ્યું હતું. આ મેળામાં દેશના હસ્તકલાના વારસાને જાળવી રાખવા અને પ્રોત્સાહન આપવા હેન્ડલૂમ આર્ટિસ્ટને પ્લેટફોર્મ આપી આ એક્સપો યોજાયો હતો. દેશની કાપડ વારસાની સમૃદ્ધ ટેપેસ્ટ્રીનો અનુભવ કરવાની અનોખી તક આપવામાં આવી હતી અને મુલાકાતીઓ તથા કારીગરો સાથે જોડવા માટે આ એક્સપો યોજાયો હતો. સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.